કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સતસંગ કીધો પણ રુદિયે ના લીધો.
સતસંગ કીધો પણ રુદિયે ના લીધો.
નિંદામાંથી નવરા ના થયા રે સંસારમાં.
માં નિંદામાંથી નવરા ના થયા રે સંસારમાં.
ભૂલ પડી ભગવાન અમારી.
ભૂલ પડી ભગવાન અમારી.
સતસંગ કીધો પણ રુદિયે ના લીધો.
સતસંગ કીધો પણ રુદિયે ના લીધો.
તુલસી વવરાવ્યા મેં તો ગીતાજી વંચાવ્યા.
તુલસી વવડાવ્યા મેં તો ગીતાજી વંચાવ્યા.
ગીતાજીના જ્ઞાન ના લીધા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી.
ગીતાજીના જ્ઞાન ના લીધા રે સંસારમાં. ભૂલ પડી રે સંસારમાં.
કાના તારી ગાવડીને માવડી રે કીધી.
કાના તારી ગાવડીને માવડી રે કીધી.
અધ વચ્ચે જાતા એને રખડતી મેલી.
અધ વચ્ચે જાતા એને રખડતી મેલી.
પછી એની ખબર ના લીધી રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી.
પછી એની ખબર ના લીધી રે સંસારમાં. ભૂલ પડી રે ભગવાન મારી.
સૌના આંગણીએ દીકરીઓ રમતી.
સૌના આંગણીએ દીકરીઓ રમતી.
નાની હતી ત્યારે સૌને રે ગમતી.
નાની હતી ત્યારે સૌને રે ગમતી.
મોટા થઈને માન ના દીધા રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી.
મોટા થઈને માન ના દીધા રે સંસારમાં. ભૂલ પડી રે ભગવાન મારી.
રામાયણ વાંચીને ભાગવત વાંચ્યા.
રામાયણ વાંચીને ભાગવત વાંચ્યા.
ભાઈઓમાંથી ભેદ ના કાઢ્યો રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી.
ભાઈઓમાંથી ભેદ ના કાઢ્યો રે સંસારમાં. ભૂલ પડી રે ભગવાન મારી.
ચાર ચાર ધામની જાત્રાઓ કીધી.
ચાર ચાર ધામની જાત્રાઓ કીધી.
દેવડે દેવડે ડોટો રે મૂકી.
દેવડે દેવડે ડોટો રે મૂકી.
કુટુંબમાંથી કલેશ ના કાઢ્યો રે સંસારમાં. ભૂલ પડી ભગવાન અમારી.
અરે કુટુંબમાંથી કલેશ ના કાઢ્યો રે સંસારમાં ભૂલ પડી રે ભગવાન અમારી.
સાધુ જમાડ્યા ને બ્રાહ્મણો જમાડ્યા,
સાધુ જમાડ્યા ને બ્રાહ્મણો જમાડ્યા,
ભાણેજના ભાવના પૂછ્યા રે સંસારમાં ભૂલ પડી ભગવાન અમારી.
અરે ભાણેજોના ભાવના પૂછ્યા રે સંસારમાં ભૂલ પડી રે ભગવાન અમારી.
ગંગા મનાયા ને ગોમતી મનાયા,
ગંગામાં નાયા ને ગોમતીમાં નાયા,
માવતરને પાણી ડાના પાયા રે સંસારમાં ભૂલ પડી ભગવાન અમારી.
માવતરને પાણીડાના પાયા રે સંસારમાં ભૂલ પડી રે ભગવાન અમારી.
સતસંગ કીધો પણ રુદિયે ના લીધો,
તો સતસંગ કીધો પણ રુદિયે ના લીધો,
નિંદામાંથી નવરા ના થયા રે સંસારમાં ભૂલ પડી ભગવાન અમારી.
નિંદામાંથી નવરા ના થયા રે સંસારમાં ભૂલ પડી
ભગવાન અમારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.